છેલ્લા ચાલીસ વર્ષથી અમે રેતી જોગવાઈ રહી છીએ અમે વેચાણ કરીને વેચાણ દસ્તાવેજ કરીને બકા લીધેલું છે એટલે સમસ્યા એ છે કે સરકારે છેલ્લા સાઠ સિત્તેર સુધી દસ્તાવેજ કર્યા છેલ્લા બે વર્ષથી દસ્તાવેજ એકાદ બંધ કરી દીધા એની તકલીફ તમામ પરિવારને છે બધાને કોઈકને ને છોકરાઓના પૈસા ભરવાના ન હોય ભણાવવાના કોક સામાજિક કાર્યો કોક ના વ્યવહારિક કાર્યો તો દસ્તાવેજ ન થાય તો બધા કેવી રીતના કરી શકે અને મારે પ્રશ્ન એ છે કલેક્ટર સાહેબ ને કે કલેક્ટરને કેવું છે

કોઈ ધારાસભ્યની ભલામણથી આ દસ્તાવેજ બંધ કરી દેવામાં આવ્યા છે તો ધારાસભ્યનું કામ પહેલાં આની સ્ટોરી જાણવી જોઈએ અસાન ધારાની ફરિયાદ કરવા ગયા હતા તે બદલ તેને આવી ફરિયાદ કરી દીધી કે દસ્તાવેજ જ કલેક્ટરે રોકી રાખ્યા છે હવે મધ્યમ પરિવારો જે પોતાની પ્રોપર્ટી અને અગરા ટાઈમે જ્યારે એને પૈસાની જરૂર હોય ત્યારે પોતાની પ્રોપર્ટી અથવા સોના દાગીના વેચીને પોતાનું ઘરનું જજમેન્ટ ચલાવતા હોય ત્યારે હાલની તકે બધાયનો

કે મારો કામ પ્રશ્ન હલ કરવા મને પાછો પોતાને કામ જાવો છે વતન મને પૈસાની જરૂર છે જેમ બી બને એટલો વેલો તમે મારો કામ કરી દો એટલો અમારો આભાર દસ્તાવેજ બંધ કારણ શું કે દસ્તાવેજ મે મકાન લીધો મારા વિશ્વાસથી લીધો ત્યારે મને ખબર નથી કે આ બધી પ્રક્રિયા ચાલુ છે મને મળ્યો ત્યારે એના પછી ખબર પડી કે દસ્તાવેજ બનજે હવે કોઈ લેતો નથી એનો કારણ એક જ છે કે તમે દસ્તાવેજ ચાલુ કરો તો પૈસા દો પૈસા તો કોઈ દેતો નથી થાય તો વેતા થાય એટલે મને ચક જરૂર છે તમે તેમ વહેલો બને એટલો તમે પ્રશ્ન હલ કરો તો મારી સમસ્યા હલ થઈ જાય એટલે આભાર